ખેડા તાલુકાના કનેરા ગામમાં વરસાદી પાણીથી ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખેડા તાલુકાના કનેરા ગામની હાલત ડ્રાઈવર વગરની ગાડીની જેમ નજરે પડી રહ્યું છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી વધારે સમયથી ગામના સરપંચની ચૂંટણી થઈ નથી, જેના કારણે ગામના માળખાના કામો અટકી પડેલા છે. જેમાં ગટર, રોડ, પીવાના પાણીની તકલીફથી માંડીને ઘણા ખરા પ્રશ્નો છે, પણ કોઈ નિકાલ થઈ રહ્યો નથી. અત્યારે જ્યારે કુદરતી આફત આવી પડેલી હોય છે ત્યારે વરસાદી પાણી એટલા પ્રમાણમાં ગામમાં અટવાયું છે કે ગામની આજુબાજુ પ્રાઇવેટ કંપનીઓ અને બિનઅધિકૃત બાંધકામથી ગટરો પણ ચોકઅપ થઈ ગઈ છે. ગામના રહીશોની ફરિયાદ છે કે વારંવાર તંત્રને જાણ કરવા છતાં કોઈ નિકાલ આવ્યો નથી. ઘરમાં પાણી, રસ્તા પર પાણી, ગામની પ્રાથમિક શાળાઓમાં પાણી, ગામના શિવ મંદિરોમાં પણ પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
2 વર્ષનું પાણી ભરાઈ જાય એવું કોઈ ગામવાળા જોવા નહીં આવતું. અને અમારા નિહાર્યા છોકરા બધા હલવાઈ ગયા છે, નિહાર નહીં જતા. અમે ખુદ અમે ગામમાં જવા વારી નહીં અમારી. અમે ગામમાં હટાણું લેવા જઈએ, કંઈ બીજું લેવા જઈએ, અમે બહુ હલવાઈ ગયા છે. અને પાણી ગરમ અમે ટોચ ભરાઈ ગયું છે. અમે ક્યાં નહીં કઈ ના કરવાનો આરો નહીં. અમે કઈ ગામ સેવક નહીં આવતું, કોઈ અમારા આમ જોતું નહીં. સાહેબ, અમે કઈ કરો ઉપાય. અમે અમારા છોકરા અમે હલવાઈ ગયા છીએ. અમારે અત્યારે ગરમ પાણી ભરી જઈશું, અમે ખાટલા પાથરી બેસી રહ્યા છે.
કોઈ આવી તો અહીંયા?
કોઈ નહીં આવ્યું, કોઈ જોવા નહીં આવતા.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.